હે ભગવાન, ક્યારે આવશે રાજેશ?
સેજલ, સેજલ, ઘરમાં કોઈ દેખાતું કેમ નથી? અને શું કામ હતું? મને શું કામ અર્જન્ટ ફોન કરીને બોલાવ્યો છે ઓફિસેથી?
હા, શાંતિ રાખો. અ, તમને ખબર છે આ ઘરમાં શું નવું થયું છે?
કેમ, વળી પાછું શું થયું નવું? હા, મમ્મી પપ્પા વચ્ચે જે ઝઘડો હતો એણે બબાલનું સ્વરૂપ આપી દીધું છે બીજું?
અરે ના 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 ના, બબાલ તો હવે થવાની છે, અત્યાર સુધી કઈ થયું જ નથી આપણા ઘરમાં. તમને ખબર છે, પપ્પા કામવાળી લાવ્યા છે આ ઘરમાં, એના માટે પર્સનલ.
પર્સનલ કામવાળી?
હમ અને એ પણ નવાઈની વાત તો એ છે કે કામવાળી હટ્ટી કટ્ટી અને જોરદાર છે. ખબર છે દેખાવમાં કેવી છે? હિરોઈન જેવી છે અને ઉંમરમાં તો કેટલી નાની છે. લાગતું નથી કોઈ પણ એંગલથી કે એ કામવાળી હોય. લાલી લિપસ્ટિક ને મેકઅપ, અને મારી સામે તો એટલા તડાકાથી વાત કરતી હતી ને, વાત જવા દો તમે.
પણ પપ્પાએ આવી રીતના આ કામવાળીને લાવવાની જરૂર શું પડી? અરે, આટલા વર્ષોથી ઘરના કામકાજ બધા તું સંભાળી જ રહી છે ને? હા, અને પેલા મમ્મી કરતા હતા, હવે તે બધી જવાબદારી માથે લીધી છે, તો ખોટે ખોટી કામવાળીને પપ્પા શું કામ લાવ્યા છે?
અરે રાજેશ, મને મેન તકલીફ જ એ છે કે પપ્પાના એ ટુ ઝેડ ટોટલ કામ હું કરતી હતી અને પૂરેપૂરી વ્યવસ્થિત રીતે કરતી હતી, એમને કોઈ તકલીફ નહોતી પડવા દેતી. તો એ છતાં પપ્પા એના માટે પર્સનલ કામવાળી લાવ્યા જ કેમ?
હવે આ સવાલનો જવાબ તો પપ્પા જ આપી શકે ને. પણ
પપ્પાની વાત જવા દો, આ આજુબાજુ વાળા જોશે તો શું કહેશે એ ખબર છે પહેલા?
જોશે તો આજુબાજુ વાળાની મને ચિંતા જ નથી, મને ચિંતા છે મમ્મીની. મમ્મી શું કરશે હવે? આ ઘરમાં મોટું ધીંગાણું થવાનું છે, ફાઇનલ છે, પાક્કું.
હા, સો ટકા રાજેશ, ધીંગાણું તો થશે જ, અને કઈ હદ સુધી થાય ને કઈ નક્કી નહીં, કેમ કે એની જે જીભ છે ને એ પૂરેપૂરી કાતર જેવી છે, તલવારની ધાર જ કહી લો. ખબર છે કિચનમાં આવીને મને શું કીધું? હાથ પકડીને ખેંચીને સાઈડમાં મૂકીને મને કહે છે, તારે મને હરેક ટાઈમે વારે વારે અડધી કલાકનો ટાઈમ આપી દેવાનો, કેમ કે હું હવે તારા સસરા માટે પર્સનલી ખાવાનું બનાવીશ, હું એને પર્સનલ ચા બનાવીને આપીશ, એને શરબત પીવું હશે તો હું બનાવીને આપીશ, તારે એનું કઈ કામ નહીં કરવાનું. અને હર્ષલીને ભગાડીને મને કાઢી મૂકી, બોલો, એટલી તો હિંમત એની.
હા, પણ પપ્પાએ આવો નિર્ણય લીધો છે તો નક્કી કંઈક સમજી વિચારીને જ પપ્પા કંઈક આગળનું પગલું ભરવા માંગતા હશે.
સમજી વિચારીને આવો નિર્ણય સમજી વિચારીને કોણ લે?
આ બધું કોના કારણે થઈ રહ્યું છે ઘરમાં, તું જાણે છે ને બધી વાત. હા, આજકાલ જે ઝઘડાઓ વધી રહ્યા છે તો પછી પપ્પા પણ શું કરવાના છે? મને તો લાગે છે કે પપ્પાએ પપ્પાએ જ કંઈક આ સમજી વિચારીને પગલું ભર્યું છે.
અ, હા, તમને પપ્પાએ કઈ વાત નથી કરી પહેલા આને લાવતા પહેલા?
નથી કરી મને કઈ વાત, તો તો હું તને સામે ચાલીને ના કહી દઉં બધું. પણ જો આ જેવી રીતના કામવાળી ઘરમાં આવ્યા પછી આ બધા હક જતાવે છે ને, મને તો એ જોતા જ લાગી રહ્યું છે કે જો મમ્મી અને કામવાળી વચ્ચે ઝઘડો થયો ને, તો હવે હવે પપ્પા અને મમ્મીના ઝઘડા તો ઠીક છે, પણ આ ઝઘડો શાંત કરવામાં ફીણ આવી જશે અને કેવા કોને જઈશું આપણે?
મને એ જ ટેન્શન થાય છે, કેમ કે મમ્મી તો કોઈના કાબુમાં રહેવાના જ નથી. એક તો આ છે ને પેલું કહે ને કે માથા ઉપર ગરમ સગડી મૂકીને જ આવેલી છે, જ્યારે દેખો જ્યારે જો ત્યારે તપી જાય છે, ભટ્ટીની મરચી જેવી છે તીખી. અને એમાંય તે મમ્મી, મમ્મી તો કોઈનાથી માનવાના જ નથી. મમ્મી પપ્પાના કાબુમાં નથી રહેતા તો એના કાબુમાં શું રહેવાના? અને જો આ બેવ ભળીને અને આ ઘરમાં જો તાંડવ ચાલુ કર્યું ને તો રામ રામ કરો, કોઈથી આ યુદ્ધ બંધ થાય.
પણ આ યુદ્ધને કોઈ પણ હિસાબે રોકવું પડશે. એના માટે થઈને સૌથી પહેલા
તમારે નરેન્દ્ર મોદી બની જવું પડશે તો જ આ બોમ્બ વિસ્ફોટ નહીં થાય, બાકી તો વિસ્ફોટ થવાના.
તો તો અત્યાર સુધી ઘરમાં મારું કઈ ચાલ્યું ના હોય, હે? મારી કોઈ વાત માની ના ગઈ હોય, પણ નથી માનતું ને. એ તો મોટો પ્રોબ્લેમ છે આ ઘરમાં કે કોઈએ કોઈની વાત માનવી નથી, જેમ મનમાં આવે જેમ કરવું છે. આ જો ને, પપ્પાના મનમાં આવ્યું કે કામવાળી લઈને આપી છે તો લઈને આવતા રહ્યા, કઈ આગળ પાછળનો વિચાર જ નથી કર્યો.
હા તો પછી ઝઘડો થશે ને તો હું એ કરી લઈશ, જો તમે કઈ નહીં બોલો ને તો, કેમ કે એ મારી સામે હવે બોલશે ને તો હવે હું સહન નહીં કરું.
અરે આ ટેન્શન ઓછું છે મગજ ઉપર કે તું વધારે ટેન્શન લાવવાની વાત કરે છે? વિચારવા દે ને મને કે મારે શું કરવું શું નહીં. એક એક કામ કરી શકે
શું?
તું, એક કામ કર, તું તું મમ્મીને સમજાવ, હું પપ્પાને સમજાવવાનો પ્રયત્ન કરું છું.
મમ્મીને સમજાવો.
મમ્મી અને પપ્પા જો નહીં થાય તારાથી, ખબર હતી કે તારાથી આ કામ નહીં થાય. એક કામ કરું છું, હું જ બધાને સમજાવવાનો પ્રયત્ન કરું છું.
હા, ના ના, તમે સમજાવજો, હું ઊભી રહીશ ને સાથે, આમ તમને હિંમત મળે મારાથી, મળે ને.
નથી જરૂર, ખોટે ખોટી હિંમતની કોઈ જરૂર નથી. ખાલી વાતો થાય છે બધાથી ઘરમાં, બાકી કોઈ કઈ કરતું તો છે નહીં.
બસ બસ, હવે ભડકવું નથી, કરીશ કોશિશ, કીધું ને.
હા, બળાપો છે ને, બળાપો આમ તે આમ તો નથી આવતો, કામ અધ વચ્ચે છોડીને આવ્યો છું. તું જાણે છે ને બજારનો માહોલ કેવો છે. એક તો માંડ માંડ કરીને કામ થતું હોય તો ચાલુ કામે ઘરે આવી જવાનું, મતલબ કે આજ બાકી રહ્યું છે હવે અમારી માટે. હશે, હવે તારી સાથે વાત કરીને પણ કોઈ ફાયદો તો થવાનો નથી. એક કામ કરું છું, હા મમ્મીની સાથે જ વાત કરી લઉં. પપ્પાએ ભૂલ કરતા તો કરી છે, પણ હવે એકાદાને તો સમજવું પડશે ને. મમ્મી ક્યાં છે?
હોલમાં બેઠા હશે I think. હું તો બહાર નીકળી જ નથી, પેલીનું મોઢું જોયું પછી તો બહાર જાય કોણ અહીંયાથી.
ઠીક છે, હું જાઉં છું અને વાત કરું છું.
હા.
આ સંભાળીને મૂકી દે.
મમ્મી, આમ તો ઘણા વર્ષ પછી તમને પહેલી વાર આટલા શાંત બેઠેલા જોયા. અમે એક સાચી વાત કહું, તમને નથી લાગતું કે પપ્પા જેવી રીતે ઘરમાં નવી કામવાળી લઈને આવ્યા છે, આ મુદ્દા ઉપર તમારે પપ્પાને કંઈ કહેવું જોઈએ?
તને તો ખબર જ છે કે હું તારા પપ્પા સાથે વાત નથી કરતી.
વાત નથી કરતા ને મમ્મી, એ જ સૌથી મોટો તમારો પ્રોબ્લેમ છે. અરે શું કામ વાત ના કરીએ? તમે પત્ની છો એમના, તમે એને જવાબદારી પૂર્વક બધી વાત કરી શકો છો, પૂછી શકો છો. પણ મમ્મી, જો તમને સાચી વાત કરું ને તો જેવી રીતના તમે ઘરની પરિસ્થિતિ બનાવી નાખી છે ને, એ જોતા તો મને પણ એવું જ લાગે છે કે પપ્પાએ કંઈ ખોટું નથી કર્યું, બરાબર જ કર્યું છે.
અચ્છા, હવે તને પણ, તમને બધાને ઘરમાં બસ મારો જ વાંક દેખાય છે. હું જ ખરાબ છું, હું જ ઝઘડાડું છું.
મમ્મી, તમે અને મારા પપ્પાએ લગ્ન કર્યા ને એ વાતને ઘણા બધા વર્ષો થઈ ગયા. જોકે આગળ શું થયું શું નહીં એની તો મને ખબર નથી, પણ એટલું જરૂરથી જાણું છું કે જ્યારથી હું સમજતા શીખ્યો છું ને ત્યારથી લઈને અત્યાર સુધી મેં ક્યારેય પણ તમને કે પપ્પાને આમ સાથે બેસીને હસતા નથી જોયા, સરખી રીતે વાત કરતા નથી જોયા. પણ જ્યારે હોય ત્યારે કોઈને કોઈ વાતને લઈને ઝઘડો, હા કોઈને કંઈ પણ બોલી દેવાનું. મમ્મી, તમે જ કોને, શું આ ઘર છે? આવા સંબંધો હોય છે પતિ પત્નીના?
બધા મને જ શું કામ કહો છો? તારા પપ્પાને જઈને કે ને, એમને તો જ્યારે હોય ત્યારે મારામાં દોષ જ દેખાતો હોય છે. મારો સ્વભાવ નડે, હું નડું, બધું જ નડે. અને હવે બાકી રહ્યું તું, એટલે આ લઈને આવ્યા છે આપણા માટે.
મમ્મી, તમને તો એમાં પણ ખામી જ દેખાય છે. પણ મમ્મી, હું તમને એ જ કહેવા માંગુ છું કે પપ્પા કોઈ પણ કામ તમારા માટે સારામાં સારું કરે છે ને ત્યારે પણ તમે માત્ર ને માત્ર ખામી જ શોધો છો.
હા તો શું કરું?
પપ્પાનું ઇન્ટેન્શન નહીં, પપ્પા શું કામ આ બધું કરી રહ્યા છે નહીં. જુઓ મમ્મી, વાસ્તવિકતા તો એ છે કે તમે થોડા બહાર આવો. અમને હરખ નથી થતો કે અમે આવીને તમને સલાહ શિખામણ આપીએ, પણ પરિસ્થિતિ જ એવી ઊભી કરી દો છો કે અમારે તમને જ કેવું જોઈએ છે. પરિસ્થિતિ જ એવી ઊભી કરી દો છો કે અમારે તમને જ કેવું પડે છે. અરે બે માણસમાંથી કોઈ એકાદું માણસ, એકાદું સમજુ માણસ જો નમતું મૂકી દે ને મમ્મી, તો આખી વાતનું સમાધાન ત્યાં ને ત્યાં થઈ જાય. પણ વાંધો જે વાતનો છે કે બંનેમાંથી કોઈએ નમતું મૂકવું નથી, તો શું થવાનું છે?
હા તો આ વાત તારા બાપને સમજાવ ને, મને શું કરવા સમજાવો છો? મારે શું નમતું જ મૂક્યા કરવાનું?
પણ શરૂઆત તમારે કરવાની જરૂર છે મમ્મી. દેખાઈ જ રહ્યું છે પપ્પાનું કોઈ પણ કામ તમે સરખી રીતે કરતા નથી. અરે સમયસર એના કપડાં લતા, ચા પાણી, નાસ્તો, જમવાનું ક્યારે કઈ પૂછ્યું છે પ્રેમથી? અરે પૂછવાની વાત તો દૂર રહી, ક્યારેય સામે ચાલીને કરી આપ્યું છે? નથી કર્યું. તો પછી આ તમારો હક નથી કે તમે આવી રીતના મને કહી શકો.
જો દીકરા, તમને બધાને મારો જ વાંક દેખાય છે. લગ્નના આટલા વર્ષ મેં એમનેમ નથી કાઢ્યા અને હું પરફેક્ટ જ છું. સુધરવાની જરૂર સુધીરને છે, મારે નહીં.
એ જ વાંક છે કે દરેક માણસને પોતે જે કંઈ પણ કરી રહ્યો છે પરફેક્ટ જ કરી રહ્યો છે અને પોતે સાચો જ છે ને એવું ધારી લે છે, એ જ મોટી સમસ્યા છે. પણ મમ્મી,
હા તો હું ખોટી? તારું એ જ કહેવું છે ને?
મારે
ઘરમાં બધાને એમ, પણ હું જ ખોટી લાગુ છું.
મારે કોઈને સાચા ખોટા નથી પાડવા, પણ હું તમને કહેવા માંગુ છું કે હાલમાં જે નોકરાણી ઘરમાં આવી છે એ જો મમ્મી તમે પપ્પાનું ધ્યાન રાખ્યું હોત ને તો ના આવી હોત. પપ્પાને આવી ફરજ જ ના પડે, પણ આ ફરજ તમે સામે ચાલીને પડાવી છે.
અચ્છા, મેં કહ્યું છે એમને કે આટલી સુંદર કામવાળી એમના પર્સનલ કામ માટે લઈને આવે? હવે પર્સનલ કામ શું હશે એ તો એમને જ ખબર. તો પણ ત્યાં કોઈ નથી કહેતું અને મને આવી તો સલાહ આપવા.
કહીએ જ છીએ, જ્યાં સાચું કહેવાતું હોય ને ત્યાં હું અને મોટા ભાઈ દર વખતે કહીએ જ છીએ. અને મમ્મી, આમ પણ હા તમારા સ્વભાવના હિસાબે મોટા ભાઈના લગ્ન નથી થયા, ક્યારે એનો વિચાર કર્યો છે? તમારો દીકરો છે, દીકરો બિચારો આવી રીતના મારાથી મોટો હોવા છતાંય લગ્ન કર્યા વગરનો વાંઢો આંટા મારે છે, એના મનમાં શું થતું હશે? નહીં, એ જ નથી કોઈને પડી હોય તો કઈક થાય ને.
એટલે તારે કહેવું શું છે? તારા પપ્પા પણ એ બોલે, તારો મોટો ભાઈ પણ એ બોલે, અને હવે તું પણ કે મારા લીધે કુંવારો રહી ગયો છે. જાણે હું બધાને ના પાડું છું કે મારા દીકરાને દીકરી નહીં આપો તમારી.
ના ના, તો સ્વભાવ સુધારી દો ને. હા, તમારો સ્વભાવ સુધરેલો હશે, ઘરમાં ઝઘડા ઓછા થતા હશે તો કોઈ અડોશી પડોશી સારા સમાચાર આપશે અને કહેશે કે નહીં ભાઈ આપો ત્યાં દીકરી. પણ આ રોજે રોજ બધું દેખાય જ રહ્યું છે. હવે આવી પરિસ્થિતિ હોય તો કોણ આપે પોતાની દીકરી ઘરમાં?
અચ્છા, એટલે મારો જ વાંક છે. ઘરમાં જે પણ થાય એમાં સરલાનો જ વાંક. બધી મુસીબતનું જડ સરલા.
મને એમ હતું કે અહીંયા તમે શાંતિથી બેઠા છો તો આવીને સમજાવું. આવી પરિસ્થિતિમાં કદાચ તમારા મગજમાં મારી વાત ઘૂસશે, પણ નહીં. આ જેના મગજમાં પહેલેથી એરર હોય એને ક્યાંથી વાત ઘૂસવાની છે? હું જ ખોટો હતો.
જો સાંભળ, મને સમજાયા કરતા તારા બાપને સમજાવ. જ્યાં હોય ત્યાં બસ હાલી નીકળો છો મને સમજાવવા. જા હવે અહીંથી, મારો મૂડ ખરાબ નહીં કર.
મેં તમારો મૂડ ખરાબ કર્યો, સાચી વાત છે તમારી. આમ પણ હું એ જ કરી રહ્યો છું ને ઘરમાં તમારા હિસાબે. સાલા બધા જ ખોટા છીએ અમે લોકો ઘરમાં, તમે એક જ સાચા છો. અને સારું છે, ભગવાનની દયા છે કે મારા લગ્ન થયા, મારી પત્ની છે આ ઘરમાં કે જે થોડું ઘણું મેનેજ કરીને રહે છે તમારી સાથે. બાકી તમારી સાથે હું તો કહું છું મારે ના રહેવું જોઈએ, જુદા થઈ જવાય, અહીં ભાન થશે.
સારું પત્ની ગેલા, જા હવે.